તો સાબરકાંઠા અરવલ્લીમાં ભાજપ કાર્યકર્તાઓમાં આક્રોશ. તો ભાજપના લોકસભા બેઠકના બીજા ઉમેદવારનો પણ થઈ રહ્યો છે વિરોધ. તો પૂર્વ ધારાસભ્યના પત્ની શોભના બારૈયાને ટિકિટ ફાળવાતા કરાયો છે વિરોધ. તો મૂળ કોંગ્રેસી નેતાના પત્નીને ટિકિટ અપાતા કરાઈ રહ્યો છે વિરોધ. તો ભાજપના કાર્યકર્તા ન હોવા છતાં ટિકિટ અપાતા ફેલાયો છે રોષ. તો રોષે ભરાયેલા કાર્યકર્તાઓ પહોંચ્યા છે હિંમતનગર કાર્યાલય. તો કાર્યકર્તાઓએ જિલ્લા bhajap પ્રમુખને કરી ઉગ્ર રજૂઆત. તો મહત્વના સમાચાર અરવલ્લીથી કહી શકાય. અરવલ્લીમાં કરાઈ રહ્યો છે વિરોધ. તો અરવલ્લીમાં ભાજપ કાર્યકર્તાઓમાં ફેલાયો છે આક્રોશ. તો ભાજપના લોકસભા બેઠકના બીજા ઉમેદવારનો પણ કરાઈ રહ્યો છે ભારે વિરોધ. તો પૂર્વ ધારાસભ્યના પત્ની શોભના બારૈયાને ટિકિટ ફાળવાતા કરાઈ રહ્યો છે વિરોધ. તો મૂળ કોંગ્રેસી નેતાના પત્નીને ટિકિટ અપાતા કરાઈ રહ્યો છે વિરોધ. તો ભાજપના કાર્યકર્તા ન હોવા છતાં ટિકિટ અપાતા ફેલાઈ રહ્યો છે રોષ. તો રોષે ભરાયેલા કાર્યકર્તાઓ પહોંચ્યા છે હિંમતનગર કાર્યાલય. તો કાર્યકર્તાઓએ જિલ્લા bhajap પ્રમુખને કરી છે ઉગ્ર રજૂઆત. તો અરવલ્લીથી ફેલાયો છે ભાજપમાં વિરોધ. ભાજપના કાર્યકર્તાઓ રોષે ભરાયા.